ભલામણા જગત થયા પછી બોલે ને એવું બોલું છું હોય. જાજો ટેમ નહીં ભલામણા, બરોબર શારનો ટકોરો થાય ને આથી ડબલ માણા નો કરી દો તો નકામું પડે. જોઈ લેવાની છોટી ભલામણા. અને એવું જાહેર બોલ
Welcome to Desi vlogs, તમારું બધાને સ્વાગત છે. આજે રવિવાર છે એટલે જવાનું આપણે માળવાળા મેલડીમાં દર્શન કરવા માટે. હાલો જઈએ મિત્રો. તમે જોઈ શકો છો, ફાઇનલી આપણે રોડે ચડી ગયા એવી માળવાળા મેલડીમાં જવા માટે. તમે જોઈ શકો છો ભાઈ, મિત્રો, આપણે ચડી ગયા એવી માળવાળા મેલડીમાં વાળા રોડે, તમે જોઈ શકો છો. અને ભાઈ બંધ હતા આવી ગયા એટલે અમે બધા નીકળી ગયા. હાલો મિત્રો, આપણે ફાઇનલી પૂગી ગયા એવી માળવાળા મેલડીમાં દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો, ઘણું પબ્લિક આવ્યું હોય અને અમે આવ્યા હતા દર્શન કરવા માટે માળવાળા મેલડીમાં.
ભલામણા એવું કઉ છું, કદાચ મારા સુધી પૂગી શકાય કે ન પૂગી શકાય. ભલામણા ઘીરે બેઠી બેઠી કોઈ કળોય મન કકલાટ કરે એટલે મન ગમે નહીં હો. હે એવું કઉ છું ભલામણા તપ કરે ને જો દીકરા દીધા વગરની રહું તો નકામું પડે. આ ઉભા એમાં એસી ટકા સંતાન વાળા છે. આમ તો મેળો નથી થતો ભલામણા. હે એકદમ ભલામણા એવો સિક્કો ન મરાવું કે દીકરા જોતો હોય કોડા સુધી ધક્કો કરવો પડે. આવો જો સિક્કો ન મરાવી દો માળ વાળાને કોઈ ઓળખે નહીં હો.
જગતમાં કોઈનું મેણું ખમી નથી ખમું. અવતાર મેં અવતાર મેં રોતી દીકરીઓ જોઈને બેહી રહ્યો તો કર્યું મારું માળની મેલડીનું. ઘરના ઘરના ખૂણે મારો હરે બાપરો ફળીએ એકનો એક દીકરો. શ્રાવણ મહિનાની પૂનમનો દાડો, જગતની દીકરીઓ એના ભાઈના રાખડીઓ બાંધે, દીકરીઓનો વર્તો રહી ગયો, ચાણા આવશે મારી મેલડી. વરહો વીતી જાય, વાણા વીતી જાય, આવો આવો મારી વરહનો વર્તાવો મેલડી આવો. દીકરીઓના દીકરીઓના હું માટે દુનિયાથી ના લડું તો હું તમારી મેલડી મટી જઉં. મને ઝહલાએ હાચવી છે, મને મારા ગાંડિયા ભુવાએ પાલવી છે. રવિવારનો દાડો ઉગે, જગતના પિયાલા જુદા હોય, મારી માળવાળીના ઉકળતા પિયાલા જુદા હોય.
આ તો આ તો જગત ના જગત ના ખબર નહીં, મારા મેલડી ના ઉકળતા તેલ ના તાવા પીના પડે છે. વામણ શેહુ મેલ ના પીના જઉં તો હું માળના મંડાણની મેલડી મટી જવું. રે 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 મેલડી, તારી વાત જુદી, તારી ગત જુદી, તારી રીત જુદી, તારી વાત જુદી.
એવું કઉ છું ભલામણ હજી સો મહિના જવા જોઈએ. ખોટું છે એટલે કઉ છું કે સો મહિના જવા દો. જો સો મહિના ભલામણ આ વાડે માણા સામે ધૂણવાનું નથી થતું હોય. આ જેટલું જેટલું બોલી એટલું પાર પાડી દીધું હો. બોલ્યા પછી મારે ફગવાના વદાર ન હોય. સંભાળીએ આજથી બે વર્ષ પહેલા ટેમ હતો, જગત દાંત કાઢતી હતી, જગત શકન લેવા તૈયાર નથી. આજ ભલામણ એ સતુ ભુવા સતુ ભુવા આ ગુજરાતમાં થતું હતી, આ ગાંડીનો પ્રતાપ હોય હો. ભલામણ એવું કઉ છું કે મારા થઈને રે મારી કેડી કાંટાળી આવે હો, મારા થઈને રે જગતના ડહકા આવે હો. જગતની દેવ કોઈ રાજી હોય, પુનાય બોલતી હોય, એનો ડહકો એક ટેમ આવી જાય દહ વર્ષ હોય. ભલામણા મારા થઈને રે જગતની માલપા એકદમ મારા ભુવાના મારા સેવકોના જો વિહિતા ન લાવું તો માળ વાળીને કોઈ ઓળખે નહીં. હું બોલું પછી પાર પાડવા વાળો દેવ છું હો. જેટલું જેટલું બોલી એટલું પાર પાડેલું છે. અને હજી એવું કઉ છું કે હજી બારી આવી જ નથી. હે તો હું એવું કઉ છું ભલામણા કે જગત મારી હાલ હાલવા માંડ્યું હોય, હે જગત મારી કોપીઓ મારવા માંડી. તો એવું કઉ છું ભલામણા એકવી એકવી લાખ રૂપિયા દીકરીઓને આપજો. હે અને એવું કઉ છું જગત એવી વાત કરે કે હું ધૂણે ધૂણે ભેગું કરી લીધું ને હું ગાડીઓ મંડ્યા છોડાવો. તો એવું કઉ છું કે આ સમૂહ લગ્ન જાય એટલે ભલામણ અહીં એવું બોર્ડ મારવાનું છે પૈસા મૂકનારને મહાપાપ લાગે છે. અહીંયા પૈસા મૂકવાની સખ્ત મનાય છે, આવા બોર્ડ ન મરાવું નકામું પડે. અને એવું ભાગતી જાઉં છું ભલામણા, મારે બોલ્યા પછી ફગવાના વડાર ન હોય હો. એક ટેમ હતો સંભાળીએ ઢોર સિવાય કઈ ખબર નથી પડતી ને આજથી સો મહિના જાય ને ભલામણા જો બલુંગમાં ન બેહારું તો માળ વાળી મટડાવ હો.
તારી સત જુદી, તારી રમત જુદી, તારી હેડકા જુદી હોય, માં તારું તપ જુદું, તારું તેર જુદું હોય. આવો આવો મારી માળના મંડાણની ઝેરેલી આવો, પથરો મારી મારી ગજરું મારી મારી જહલાને લોકે કરનારી મેલડી આવો.
મેલડી મેલડી તારા માળમાં આયેલું રોતું રોતું જોઈનારે હોય, દુખિયારાને જોઈનારે હોય, ભૂષાનો પાછું નાખેલું હોય, એ તો મારી માળવાળી મેલડી તારો કોમો. કાવતરો કાવતરો કરનારા તો મેલડી આજે કરશે ને કાલે કરશે. લેબુ વારવા વાળા તો આજે વારશે ને કાલે વારશે, પણ જેના જમણા ખભે માળના મંડાણની મેલડી હોય.